સુરતમાં DGPના આદેશની મધરાત્રે પણ અમલવારી જોવા મળી હતી. ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. સુરતના પુણામાં ત્રણ બુટલેગરોએ બનાવેલા ગેરકાયદે શેડ પાલિકાને સાથે રાખી પોલીસે તોડી પાડ્યા છે. સુરત શહેર પોલીસે અસામાજિક તત્વોને ભીંસમાં લેવા ઓપરેશન ડિમોલેશન હાથ ધર્યું છે. 15થી વધુ આવારા તત્વોના ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે, જેમાં કુખ્યાત આરોપીઓ અને બુટલેગરોનો પણ સમાવેશ થઈ રહ્યો છે. ઝોન 1 વિસ્તારમાં વરાછામાં બે બુટલેગર, લસકાણામાં બે બુટલેગર, બાદમાં પુણા વિસ્તારમાં બે મહિલા બુટલેગર સહિત ત્રણ બુટલેગરના ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પુણા પોલીસ દ્વારા બુટલેગર રામચરણ છેદીલાલ યાદવના ઘર પાસે બનાવવામાં આવેલ પતરાના શેડને પોલીસે પાલિકાને સાથે રાખી ડિમોલેશન કરાવ્યું હતું. પુણા ગામના પીરફળિયા ખાતેના પતરાના શેડ બુટલેગર દ્વારા ઊભો કરવામાં આવ્યો હતો. અન્ય એક મહિલા બુટલેગર ભાવના પેડલકર દ્વારા અમેજિકા વોટર પાર્ક પાસે એક પતરાનો શેડ ઊભો કરી ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું હતું, જેનું પણ પુણા પોલીસે પાલિકાને સાથે રાખી ડિમોલેશન કર્યું હતું. બે બુટલેગરના ગેરકાયદે દબાણ દૂર કર્યા બાદ પુણા પોલીસ અને પાલિકાની ટીમે મોડી રાત થઈ ગઈ હોવા છતાં અન્ય એક મહિલા બુટલેગર પ્રિયા અમિતભાઈ રાઠોડ દ્વારા ઘરની બાજુમાં પતરાનો શેડ બનાવી દેવામાં આવ્યો હતો, તેનું પણ ડિમોલેશન કરવામાં આવ્યું હતું. Bureau report, S24 news, Surat.